2002થી મેં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ચૂંટણીની દશા અને દિશા આ બંને બનાવતા જોયા છે અને બદલતા જોયા છે, પરંતુ 2024માં આ વખતે પહેલી વાર એવું થઈ રહ્યું છે કે પ્રધાનમંત્રી કોઈ નેરેટિવ સેટ નથી કરી શક્યા અને આ નેરેટિવ જે છે તે સેટ ન થવાના કારણે હવે પ્રધાનમંત્રી અદાણી અને અંબાણી, જે વિપક્ષનો પ્રમુખ મુદ્દો હતો 2014થી, તે જ મુદ્દાને હવે સામે લાવીને ઊભો કરી દીધો છે. કારણ કે અત્યાર સુધી જે પ્રધાનમંત્રી એવું કહેતા હતા કે ગુજરાતી અંબાણી અને અદાણી, તેમના માટે થઈને તેઓ ક્યારેય બોલતા ન હતા અને હવે પ્રધાનમંત્રી વિપક્ષના જ આ મુદ્દાને વિપક્ષની સામે જ લાવીને ઊભો રાખી દીધો છે. શું છે આખી રાજનીતિ, કેમ બદલાઈ છે પ્રધાનમંત્રીની આ રણનીતિ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
जरा ये शाहजादे घोषित करें कि चुनाव में ये अंबानी अडानी से कितना माल उठाया है, काले धन के कितने बोरे भर करके रुपये मारे हैं, क्या टेम्पो भर करके नोटे कांग्रेस के लिए पहुंची है क्या? क्या सौदा हुआ है? आपने रातों रात अब अंबानी अडानी इनको गाली देना बंद कर दिया। जरूर दाल में कुछ काला है।
2024ની લોકસભાની ચૂંટણી જ્યારે શરૂ થઈ ત્યારે પ્રધાનમંત્રી મોદી કી ગેરંટી લઈને આવ્યા, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ મોદી કી ગેરંટી જે છે તે એટલી બધી ન ચાલી અને ફેઝ વનની અંદર જે વોટિંગ થયું તે વોટિંગ પર્સન્ટેજ પણ ઘણું ઓછું થયું અને ત્યારબાદ જ્યારે નવું વોટિંગ પર્સન્ટેજ આવ્યું એ પણ વોટિંગ થયાના 10 દિવસ બાદ, ત્યારે ખુદ સરકાર ઉપર અને ચૂંટણી આયોગ પર સવાલ ઊભા થયા. સેકન્ડ ફેઝનું વોટિંગ થયું અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મંગળસૂત્રની વાત કરી. આ મંગળસૂત્રનો જવાબ પ્રિયંકા ગાંધીએ એટલો જબરદસ્ત આપ્યો કે મંગળસૂત્રની વાત જ એ ત્રીજા ફેઝની ચૂંટણી આવતા સુધીમાં ભૂલાઈ ગઈ. ત્રીજા ફેઝની ચૂંટણી આવી અને ગુજરાતની અંદર પ્રધાનમંત્રી Narendra Modi જ્યારે ચૂંટણી કેમ્પેનિંગ માટે આવ્યા તો અહીંયા ભેંસની વાત કરી દીધી અને આ ભેંસની વાતની અંદર કોંગ્રેસે પણ આરોપ લગાવવામાં ક્યાંય પાછળ પીછેહટ ન કરી, જવાબ આપતા કહ્યું કે આ ભેંસ પણ સરકાર લઈ જશે અને પ્રધાનમંત્રીના કોઈ પણ નેરેટિવ જે છે એ આ ત્રીજા ફેઝની ચૂંટણી પૂર્ણ થઈ ત્યાં સુધી સેટ ન થઈ શક્યા. અને હવે જ્યારે ચોથા ફેઝ માટેનું કેમ્પેનિંગ શરૂ થઈ ચૂક્યું છે ત્યારે પ્રધાનમંત્રી આજે અંબાણી અને અદાણીને લઈને આવ્યા. એ અંબાણી અને અદાણીને લઈને આવ્યા જે અંબાણી અને અદાણી ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાથ, પૈસા, અને પાવર આપવાની વાત કરવામાં આવી રહી હતી, જે આરોપ વિપક્ષ તરીકે કોંગ્રેસ લગાવતું હતું. rahul gandhi એની દરેક સભામાં અદાણી અને અંબાણીને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવાની વાત કરી રહ્યું હતું. તે જ અદાણી અને અંબાણીને લઈને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ rahul gandhi ઉપર આરોપ લગાડી દીધો અને કહ્યું કે આ વખતે ચૂંટણીમાં rahul gandhi અદાણી અને અંબાણીની વાત નથી કરી રહ્યા, કેમ ટ્રક ભરીને પૈસા આપવામાં આવ્યા છે? સવાલ ઊભો થઈ રહ્યો છે. અને પ્રધાનમંત્રી કારણ કે આ વખતે નેરેટિવ નથી સેટ કરી શક્યા અને એટલા જ માટે એવું કહેવાય રહ્યું છે કે આ વખતની ચૂંટણીમાં ક્યાંય પણ કોંગ્રેસ જેટલી સ્ટ્રોંગ દેખાઈ રહી છે તેટલી ભારતીય જનતા પાર્ટી મુદ્દાને સેટ નથી કરી શકી રહી. અને 2014ની ચૂંટણી તમને યાદ કરાવું, કારણ કે 2014ની ચૂંટણી હતી ત્યારે પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે એ વખતે અમે રિપોર્ટિંગ કરતા ત્યારે એવું કહેતા કે દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક વિકાસ મોડલ બતાવવા માટે આ ચૂંટણી છે અને દેશના પ્રધાનમંત્રી બનાવવા માટેની આ ચૂંટણી છે, કારણ કે ગુજરાત કેટલું વિકસિત છે તે દુનિયાને બતાવવાનું હતું અને ગુજરાતને એક મોડલ સ્ટેટ તરીકે આખા દેશની અંદર બતાવવામાં આવતી હતી. ત્યારે પણ 15 લાખની વાતો કરી અને લોકોના ગળે પણ ઉતરી ગઈ. પરંતુ એ જ પ્રધાનમંત્રી narendra modi જ્યારે 2019ની ચૂંટણી આવી ત્યારે રાષ્ટ્રવાદનો મુદ્દો લઈ આવ્યા. પુલવામાનો અટેક થયો હતો અને પુલવામાના અટેક બાદ એવું કહેવાયું કે દેશપ્રેમ માટે થઈને આ ચૂંટણી થઈ રહી છે અને દેશના લોકોએ દેશપ્રેમ બતાવવા માટે વોટિંગ કરવાનું છે. વોટિંગ પર્સન્ટેજ પણ ઘણું હાઈ હતું અને 2014 કરતાં વધારે સીટો સાથે બીજેપી જે છે એ ચૂંટણીમાં જીતી, કારણ કે એ દેશપ્રેમ બતાવવાનો હતો. પરંતુ 24 આવતા સુધીમાં આ બધો જ દેશપ્રેમ જે છે તે ઓછો થઈ ગયો એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે હવે પ્રધાનમંત્રી narendra modi કારણ કે ના મોંઘવારીના મુદ્દે બોલી રહ્યા છે, ના રોજગારીના મુદ્દે બોલી રહ્યા છે, કે ના એવું કહી રહ્યા છે કે અમે દેશની અંદર આટલું કર્યું અને એના કારણે આટલી રોજગારી ઊભી થઈ, આટલું ઇન્વેસ્ટમેન્ટ લાવ્યા છે, આ વસ્તુ અમે કરી છે. ક્યાંય કોઈ ડેવલપમેન્ટના મુદ્દાની વાત નથી થઈ રહી, ના બુલેટ ટ્રેનના મુદ્દાની વાત થઈ રહી છે, કારણ કે કહેવાતું હતું 2017ની ચૂંટણી વખતે બુલેટ ટ્રેનનું જમીન ખાતમુહૂર્ત અહીંયા આગળ કરવામાં આવ્યું હતું, જાપાનના પ્રાઇમ મિનિસ્ટર અહીંયા આવ્યા હતા, પરંતુ એ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં શું થયું? હજી સુધી પ્રોજેક્ટ તૈયાર નથી થયો, પ્રોજેક્ટ અંડર કન્સ્ટ્રક્શન છે. આવી જ રીતે ઘણી બધી વસ્તુ અત્યારે અંડર ડેવલપમેન્ટ છે, પ્રોજેક્ટ તો બન્યા છે, પરંતુ સાથે સાથે એવું પણ કહેવાય રહ્યું છે કે આ વખતે ક્યાંય એવું કોઈ નેરેટિવ સેટ નથી થઈ રહ્યો કે લોકોને મજા આવે, કારણ કે દરેક એક સામાન્ય માણસની વાત કરવામાં આવે તો એ સામાન્ય માણસ જે છે એ મોંઘવારીથી ત્રસ્ત છે, યુવા જે છે એ રોજગારી માટે મહેનત કરી રહ્યો છે. ના રોજગારી મળી રહી છે, ના સરકારી નોકરી મળી રહી છે, અગ્નિવીર જેવી સ્કીમ લાવવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક એક નારાજગી જે છે લોકોની એ થોડા અંશે તો અંશે પણ ચોક્કસ દેખાઈ ચોક્કસ રહી છે અને તેની અસર જે છે એ ચૂંટણીમાં પણ દેખાઈ રહી છે. અને માટે જ આ વખતે પ્રધાનમંત્રી Narendra Modi કોઈ એવો નેરેટિવ સેટ નથી કરી શક્યા જેના કારણે લોકો બૂથ સુધી જાય અને વોટિંગ આપે. કારણ કે ગઈકાલનું ગુજરાતનું જો વોટિંગ પર્સન્ટેજ જોઈએ આપણે તો વોટિંગ પર્સન્ટેજ પૂરું 60% પણ ન થઈ શક્યું. અને એટલે જ આ વખતે હવે એવું કહેવાય રહ્યું છે કે કોંગ્રેસનો ગ્રાફ જ્યાં વધી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી જે 400 પ્લસની વાત કરી રહી હતી તેનો ગ્રાફ નીચે આવી રહ્યો છે. સટ્ટા માર્કેટ પણ કહી રહી છે કે બીજેપી 300થી વધારે ક્રોસ નહીં કરી શકે. અને તેવામાં હવે પ્રધાનમંત્રી Narendra Modi અદાણી અને અંબાણીને લઈ આવ્યા છે. એક તરફ rahul gandhi જે અદાણી અને અંબાણીને લઈને સતત પ્રધાનમંત્રીને સવાલ કરી રહ્યા હતા, તેમના ઉપર આરોપ લગાવી રહ્યા હતા, તે જ આરોપ હવે પ્રધાનમંત્રીએ rahul gandhi અને કોંગ્રેસ પર લગાવી દીધા છે. આજે કંઈક ઊંધું થયું હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે હવે નેરેટિવ સેટ કરવાની વાત છે અને નેરેટિવ જે છે તે હજી સુધી ચૂંટણીમાં સેટ નથી થઈ શક્યું. એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રી ઈચ્છી રહ્યા છે કે જે રીતે લોકો તેમને એક વેપારી સરકાર તરીકે જોઈ રહી છે, અદાણી અંબાણીની સરકાર તરીકે જોઈ રહી છે, તેમાંથી લોકો બહાર આવે અને મધ્યમ વર્ગની સરકાર તરીકે જોવે. પણ જોઈશું ચૂંટણીમાં ચોથા ફેઝમાં શું થાય છે અને 4 જૂને જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે શું થાય છે. આપ શું વિચારો છો જે પ્રધાનમંત્રીનું આ સ્ટેટમેન્ટ છે અદાણી અને અંબાણીને લઈને, એના વિશે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.